surat નવી સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ સાથે મારામારી કરી ધમકી આપવાના ગુનામાં બે મહિનાથી નાસતા ફરતા આરોપીને એલસીબી ઝોન ફોરની ટીમે ઝડપી પાડ્યો છે. એલસીબી ઝોન ફોરની ટીમ પેટ્રોલિંગમાંથી ત્યારે બાતમીના આધારે ખટોદરા પોલીસ મથકમાં બે મહિનાથી નાસતા ફરતા આરોપી જયેશ ગોપાલ ગુર્જરને ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે ગત તારીખ ઓગણીસમી મેના રોજ બે મિત્રો સાકિર ભઠિયારા અને મુસ્તફા ભઠિયારા સાથે આરટીઆઈ અપીલના કામે સિવિલ હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટની ઓફિસ પર મળવા ગયા હતા. તે સમયે તેણે નવી સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ગણેશ ગોવેકરની ઓફિસમાંથી બહાર પોતાની સાથે લાવેલા બેગ બહાર રાખી અંદર સુપ્રિન્ટેન્ડન્ટે મળવા ગયો હતો. ત્યારે આરટીઆઈ અપીલ અંગે નવી સિવિલના ડોક્ટર સાથે બોલાચાલી થતા ગાળાગાળી કરતા ડોક્ટર ગોવેકર દ્વારા સો નંબર પર કોલ કરી પોલીસને જાણ કરતા આરોપી તેના સાગરીત મિત્રો સાથે ચાલ્યો ગયો હતો. તો આરોપી પોતાની સાથે લાવેલ બેગ ત્યાં જ ભૂલી જવા પામ્યો હતો, જે અંગે બેગમાં તપાસતા તેમાંથી એક ચપ્પુ મળી આવ્યું હતું. જેથી આ મામલે નવી સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ગણેશ ગોવકરે ખટોદરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. એ ગુનામાં પોતે વોન્ટેડ હતો. હાલ તો એલસીબી ઝોન ફોરની ટીમે આરોપીનો કબજો ખટોદરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.